ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ માસિક રાશિફળ તુલા, વૃશ્ચિક તેમજ ધન રાશિ. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, Bhavi Darshan યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે મુકુંદ જોશી. આશા છે કે આપ સૌ સ્વસ્થ, સુરક્ષિત અને આનંદિત હશો. વર્ષ બે હજાર છવ્વીસનો ફેબ્રુઆરી મહિનો ગ્રહોની ચાલ મુજબ અત્યંત મહત્વપૂર્ણ રહેવાનો છે. આજે આપણે જાણીશું કે તુલા રાશિ, વૃશ્ચિક રાશિ અને ધન રાશિના જાતકો માટે આ મહિનો કેવા પરિવર્તનો અને તકો લઈને આવી રહ્યો છે. તો ચાલો વિગતવાર ચર્ચા કરીએ. પહેલી રાશિ તુલા રાશિ છે. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકોને સંતુલન અને સમજદારીનો મહિનો. તુલા રાશિના જાતકો માટે ફેબ્રુઆરી મહિનો આત્મમંથનનો રહેલો છે. તમારી રાશિનો સ્વામી શુક્ર હોવાથી તમે હંમેશા સંતુલન શોધો છો અને આ મહિને તમારી એ જ કળા કામ લાગશે. કારકિર્દી તેમજ વ્યવસાય. નોકરિયાત વર્ગ માટે આ મહિનો જવાબદારીઓનો ભાર વધારી શકે છે, પરંતુ ગભરાશો નહીં, કારણ કે આ જ જવાબદારી તમારા પ્રમોશનનો માર્ગ મોકળો કરશે. વ્યવસાયમાં જો તમે કોઈ નવું રોકાણ કે ભાગીદારી કરવાનું વિચારી રહ્યા હો તો મહિનાના ઉત્તરાર્ધ સુધી રાહ જોવી ખૂબ જ હિતાવહક છે. ઉતાવળમાં લીધેલો નિર્ણય નુકસાન કરાવી શકે છે. આર્થિક સ્થિતિ. આર્થિક દ્રષ્ટિએ આ મહિનો મિશ્ર ફળદાયી રહેશે. એક તરફથી આવકનો પ્રવાહ જળવાઈ રહેશે તો બીજી તરફ સામાજિક પ્રસંગો પાછળ ખર્ચ વધવાની પણ શક્યતાઓ રહેલી છે. બચત માટે તમારે આકરા નિર્ણયો લેવા પડશે. પ્રેમ તેમજ પરિવાર. પરિવારમાં સુમેળભર્યું વાતાવરણ રહેશે. જીવનસાથી સાથે ચાલી રહેલા જૂના મતભેદો દૂર થશે. જો તમે કોઈને પ્રેમ પ્રસ્તાવ આપવા માંગતા હો તો મહિનાનો મધ્ય ભાગ શ્રેષ્ઠ રહેલો છે. આરોગ્ય. આરોગ્યની દ્રષ્ટિએ વધુ પડતા કામના બોજને કારણે માનસિક થાક તેમજ અનિદ્રાની સમસ્યા થઈ શકે છે. રાત્રે વહેલા સુવાની આદત પાડો અને સવારે હળવી કસરત ચોક્કસથી કરો.
શુભ રંગ જોઈએ તો સફેદ તેમજ આછો વાદળી. શુભ દિવસ જોઈએ તો શુક્રવાર અને સાથે ઉપાય જોઈએ તો દર શુક્રવારે શ્રી લક્ષ્મીજીને સાકરનો પ્રસાદ ધરો. બીજી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે પરિવર્તન અને સાહસનો સમય. વૃશ્ચિક રાશિના જાતકો માટે ફેબ્રુઆરી મહિનો નવી ઉર્જા લઈને આવશે. તમારી રાશિનો સ્વામી મંગળ તમને સાહસ કરવાની પ્રેરણા આપશે. કારકિર્દી તેમજ વ્યવસાય કાર્યક્ષેત્રમાં તમારી લાંબા સમયની મહેનત હવે રંગ લાવશે. જો તમે સરકારી નોકરી માટે પ્રયત્ન કરી રહ્યા હો તો સારા સમાચાર મળી શકે છે. વેપારીઓ માટે આ મહિને ધીરજના ફળ મીઠા જેવી સ્થિતિ રહેશે. અચાનક કોઈ મોટો ઓર્ડર મળી શકે છે જે તમારા વ્યવસાયનું ચિત્ર બદલી નાખશે. આર્થિક સ્થિતિ, જૂનું અટવાયેલું ધન પરત મળવાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. શેર બજાર કે લાંબા ગાળાના રોકાણ માટે સમય અનુકૂળ રહેલો છે, પરંતુ કોઈની દેખાદેખીમાં આવીને જોખમ ન લેવું. પ્રેમ તેમજ પરિવાર, સંતાન પક્ષ તરફથી કોઈ સુખદ સમાચાર મળી શકે છે. અવિવાહિતો માટે લગ્નના સારા માગા આવી શકે છે. સોશિયલ મીડિયા દ્વારા બનેલા સંબંધોમાં સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. આરોગ્ય આરોગ્ય દ્રષ્ટિએ વાત કરીએ તો ઋતુ બદલાવાને કારણે પેટમાં ગરબડ કે બ્લડ પ્રેશરની વધઘટ થઈ શકે છે. બહારનું જમવાનું ટાળવું અને પૂરતા પ્રમાણમાં પાણી પીવું. શુભ રંગ જોઈએ તો લાલ તેમજ કેસરી. શુભ દિવસ જોઈએ તો મંગળવાર. ખાસ ઉપાય જોઈએ તો હનુમાન ચાલીસાના પાઠ કરવાથી દરેક સંકટ દૂર થશે. ત્રીજી રાશિ ધનુરાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
ધન રાશિના જાતકો માટે પ્રગતિ અને ભાગ્યોદય. ધન રાશિના જાતકો માટે ફેબ્રુઆરી મહિનો ગોલ્ડન પીરિયડ સાબિત થઈને રહેશે. ગુરુની અસીમ કૃપાથી તમારા અટકેલા કાર્યોને ગતિ મળશે. કારકિર્દી તેમજ વ્યવસાય તમારા માટે પ્રગતિના નવા દ્વાર ખુલી રહ્યા છે. ખાસ કરીને જેઓ શિક્ષણ, લેખન કે કન્સલ્ટિંગ ક્ષેત્રે તેમને મોટું નામ અને માન સન્માન મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે આ મહિનો એકાગ્રતા વધારનારો રહેલો છે. વિદેશ જવા ઈચ્છુક જાતકોની ફાઇલ આગળ વધશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આવકના એક કરતાં વધુ સ્ત્રોત ઊભા થશે. પ્રોપર્ટી અથવા વાહન ખરીદવાના યોગ પ્રબળ બની રહ્યા છે. પૂર્વજોની મિલકત સંબંધિત કોઈ વિવાદ હોય તો તેનો ઉકેલ તમારી તરફેણમાં આવી શકે છે. પ્રેમ તેમજ પરિવાર. પરિવારમાં કોઈ માંગલિક પ્રસંગનું આયોજન થઈ શકે છે. ભાઈ ભાંડુઓ સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. ધાર્મિક યાત્રા કે પર્યટનનો પ્લાન બની શકે છે, જે મનને શાંતિ આપશે. આરોગ્ય સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમય ઉત્તમ રહેલો છે. જૂની બીમારીઓમાંથી મુક્તિ મળશે. છતાં મુસાફરી દરમિયાન ખાણીપીણીમાં બેદરકારી ન રાખવી. આજનો શુભ રંગ જોઈએ તો પીળો તેમજ સોનેરી ગોલ્ડન. શુભ દિવસ જોઈએ તો ગુરુવાર. ખાસ ઉપાય જોઈએ તો ગુરુવારે ગાયને ચણાની દાળ અને ગોળ ખવડાવવો ખૂબ જ જરૂરી છે. પ્રિય દર્શક મિત્રો, ગ્રહોની ચાલ આપણને માર્ગદર્શન આપે છે, પરંતુ આપણી મહેનત અને સકારાત્મકતા જ આપણું ભાગ્ય ઘડે છે. પ્રિય દર્શક મિત્રો, આશા છે કે આ રાશિફળ આપને આવનારા મહિનાનું આયોજન કરવામાં જરૂર મદદરૂપ થશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. જો આપને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને તમારા મિત્રો પરિવાર સાથે શેર પણ કરજો. આવી જ જ્યોતિષી માહિતી માટે અમારી ચેનલ Bhavi Darshan યુટ્યુબ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લો.
ફરી મળીશું આવતા અઠવાડિયે નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.